મિત્રો, આ માહિતી દરેક લોકો માટે વરદાનરૂપ સાબિત થશે, જેથી અંત સુધી જરૂરથી નિહાળજો. કારણ કે અત્યારના સમયમાં ક્યારે અચાનક લોકો દુનિયા છોડીને જતા રહે છે, આપણને ખબર પણ નથી રહેતી. અને તેમાં પણ મિત્રો, અત્યારે દરેક 10 જણામાંથી 2 જણાને હૃદયની બીમારી હોય છે અને હાર્ટ એટેક આવવાથી માણસ ગમે ત્યારે આ દુનિયા છોડીને જતો રહે છે. તો આવું થવાનું કારણ શું હોઈ શકે? શા માટે અત્યારના લોકો 100 વર્ષ સુધીનું આયુષ્ય જીવી નથી શકતા? કારણ કે મિત્રો, આપણે અત્યારની આધુનિક જીવનશૈલીમાં અમુક વસ્તુ ભૂલી ચૂક્યા છીએ, એના લીધે આપણે લાંબુ આયુષ્ય જીવી શકતા નથી. તો આ વિડીયોમાં અમે તમને ખાસ જણાવીશું કે 100 વર્ષ સુધીનું આયુષ્ય મેળવવા માટે કેવા કેવા ઉપાયો જીવનમાં જરૂરી છે. ખાસ તમે પહેલાના લોકો અથવા તો તમારા પિતૃઓને જોશો તો તે 100 વર્ષ સુધીનું આયુષ્ય આસાનીથી જીવી શકતા હતા, કારણ કે તેના જીવનમાં અમુક ઉપાયોને તે અનુસરતા હતા. પરંતુ અત્યારે આધુનિક જીવનશૈલીમાં આપણે ઘણું બધું ભૂલી ચૂક્યા છીએ. તો અમે આ વિડીયોમાં તમને ચોક્કસ એવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ જે આપણા પૂર્વજો અનુસરતા હતા. જો આ ઉપાયો અને આપ અનુસરણ કરી લેશો તો તમે પણ મિત્રો 100 વર્ષ સુધીનું લાંબુ આયુષ્ય મેળવી શકશો, તેની અમે તમને ખાતરી આપીએ છીએ. આ વિડિયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો આ વિડિયોને અંત સુધી જરૂરથી નિહાળતા રહેજો. મિત્રો, આપણે એક પછી એક ઉપાયોની શરૂઆત કરીશું. તો મિત્રો, ઉપાયોની શરૂઆત કરીએ તેના પહેલા આ વિડીયોને લાઇક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ સાચા મનથી જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા તમારા પરિવાર પર બની રહે. તો મિત્રો, ઉપાય નંબર 1થી શરૂઆત કરીએ. ઉપાય નંબર 1, રોજ સવારમાં ઉઠીને મોઢું ધોયા વગર પહેલા એક ગ્લાસ નવશેકું પાણી પીવો. નવશેકું એટલે કે પાણી વધારે ગરમ પણ ના હોય અને ઠંડુ પણ ના હોય. આવું પાણી આપણા શરીરમાં રહેલ દરેક પ્રકારના બેક્ટેરિયાને ખતમ કરે છે અને આ પાણી આંતરડા સુધી પહોંચે છે, જેથી આંતરડાની કોઈ પણ સમસ્યા નથી થતી. અને મોઢું ધોયા વગર પાણી પીવાથી જે આપણી લાળ ગ્રંથિ હોય છે તે શરીરની અંદર જઈને શરીરને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે.
તેથી સવારમાં ઉઠીને એક ગ્લાસ નવશેકું પાણી જરૂરથી પીવું જોઈએ. ઉપાય નંબર 2ની વાત કરીએ મિત્રો, તો જે પણ લોકો પોતાના ઘરે વેસ્ટર્ન ટોયલેટ યુઝ કરતા હોય તે લોકો વહેલા સમયે આવા ટોયલેટનો ઉપયોગ બંધ કરી દેવો જોઈએ, કારણ કે વેસ્ટર્ન 12:02:45 ટોયલેટના કારણે 60% પેટ સાફ થતું નથી, જેથી કરીને ઘણા બધા રોગ થવાની શક્યતા રહેલી છે. આવા ટોયલેટમાં બેસવાથી ચેપી રોગ પણ લાગતા હોય છે. જેથી આપણા પૂર્વજો અને આપણા પિતૃઓ જે સાધન ટોયલેટ યુઝ કરતા હતા તેવા ટોયલેટ વાપરવા વધારે હિતાવહ છે. એનાથી તમારું પેટ એકદમ સાફ થઈ જશે અને આંતરડાની કસરત પણ થઈ જશે. ઉપાય નંબર 3 મિત્રો, તમારા શરીરને ચમકદાર, સારું અને નિરોગી રાખવા માટે રોજ રાત્રે તાંબાના લોટામાં અથવા તો તાંબાના કોઈપણ પાત્રમાં પાણી ભરીને તે પાણીને સવારે ઉઠીને પીવો. આ પાણી શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તાંબાના વાસણમાં રાખેલું પાણી અમૃત સમાન માનવામાં આવે છે. રોજ રાત્રે તાંબાના કોઈપણ વાસણમાં પાણી ભરીને મૂકી દો, વ્યવસ્થિત તે વાસણને ઢાંકી દો અને સવારે ઉઠીને નરના કોઠે આ પાણી પી જવું. તેનાથી તમને બમણો લાભ થશે. જે વ્યક્તિની યાદશક્તિ નબળી પડી ગઈ હોય તો આ જ ક્રિયામાં આપ 1-2 ટુકડા બદામના નાખી શકો છો. સવારમાં પાણી પીવાથી સાથે તે બદામ ચાવી ચાવીને ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. ઉપાય નંબર 4, જે પણ મહિલાઓનું શરીર પડતું હોય, શરીરમાં વધારે પડતો થાક લાગતો હોય તે મહિલાઓએ ખજૂરનું સેવન જરૂરથી કરવું જોઈએ. ખજૂર ખાવાથી શરીરમાં તાકાત આવે છે. જે મહિલાઓનું શરીર અત્યંત નબળું પડી ગયું હોય તેને સાંજે ખજૂરને ઘીમાં પલાળી દેવા અને સવારે ઉઠીને 1થી 2 ખજૂર ખાઈ જવા. આવું ફક્ત 10થી 15 દિવસ કરવાથી તમારું શરીર એકદમ હેલ્ધી થઈ જશે અને શરીરમાં તાકાત પણ જળવાઈ રહેશે. અહીં મિત્રો ખાસ યાદ રાખજો જો કે જે પણ મહિલાઓને બ્લડ પ્રેશરની સમસ્યા રહેતી હોય તેને આ ઉપાય કરવો નહીં. તેના માટે કાબુલી ચણા વધારે યોગ્ય ગણવામાં આવે છે.
જેથી બ્લડ પ્રેશર રહેતું હોય તે મહિલાને કાબુલી ચણાનું સેવન કરવું હિતાવહ છે. ઉપાય નંબર 5, જે પણ મહિલા અથવા તો પુરુષનું શરીર ફૂલવા લાગ્યું હોય, થોડો ખોરાક લેતા હોય તો પણ શરીરનું વજન વધારે વધવા લાગ્યું હોય તો આવા લોકોને ગળપણ એકદમ ઓછું કરી દેવું જોઈએ અને બપોરે તુરંત જ જમીને સુવાની આદત દૂર કરી દેવી જોઈએ. બપોરે સુવાથી શરીરમાં ચરબીનું પ્રમાણ ખૂબ જ વધવા લાગે છે. જેથી જે પણ લોકો પોતાનું વજન ઓછું કરવા માંગતા હોય તે લોકોને બપોરે સુવાની આદત દૂર કરી દેવી જોઈએ. સાથે સાથે ભાતનું સેવન પણ ઓછું કરી દેવું જોઈએ. ઉપાય નંબર 6, જ્યારે પણ તમને ઘરમાં એકલું એકલું લાગે અથવા તો બેચેની વધવા લાગે ત્યારે બહાર યોગ્ય વાતાવરણમાં જરૂરથી ફરવા જોઈએ જવું. આવું કરવાથી તમારું શરીર પાછું સ્ફૂર્તિમાં આવી જશે અને તમને બેચેની જેવું નહીં લાગે. જ્યારે પણ એકલતામાં રહેતો વ્યક્તિને બિનજરૂરી વિચારો આવવા લાગે છે ત્યારે બીજા લોકોને મળવું અને બહાર ફરવા જવું. આવું કરવાથી તમારા મનને ખૂબ જ શાંતિ મળશે અને શરીરને પણ મજા આવશે. તો મિત્રો, ઉપાય નંબર 7ની વાત કરીએ. ખૂબ જ વધારે પ્રમાણમાં ઉપાધિ કરવાવાળા લોકોની ઉંમર પણ ઓછી હોય છે. જેથી બિનજરૂરી વિચારો કરવા નહીં. જો તમને બિનજરૂરી વિચારો આવતા હોય તો એકલતામાં રહેવાનું ટાળો તેમજ તમે તમારા મનને કોઈ પણ પ્રવૃત્તિમાં પરોવી લો. તમને પસંદગીના ગીત ગાતા રહો અથવા તો એક બુકમાં કંઈક ને કંઈક લખતા રહો, જેનાથી તમારા મનને આરામ મળશે અને બિનજરૂરી વિચારો નહીં આવે. વહાલા મિત્રો, ઉપાય નંબર 8ની વાત કરીએ તેના પહેલા જો આપ આ ચેનલ પર નવા દર્શક હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા જ વિડીયો સમયસર મળતા રહે. તો ચાલો મિત્રો, ઉપાય નંબર 8ની વાત કરી લઈએ. ઉપાય નંબર 8, જો તમે કોઈ પણ પ્રસંગમાં જવાનું નક્કી કરો છો તો ત્યાં રહેલ અવનવી વાનગી અને મીઠાઈથી દૂર રહો. 80% લોકો આવી ભૂલો કરે છે અને માંદગીમાં સપડાઈ જાય છે. જેથી કોઈ પણ પ્રસંગમાં જવાનું થાય તો ત્યાંની અવનવી લુભાવણી દરેક પ્રકારની વાનગીઓથી દૂર રહો. ખાસ તો મોટી ઉંમરના લોકો આ નિયમનું જરૂરથી પાલન કરજો. ઉપાય નંબર 9ની વાત કરીએ. તમારા ઘરે જ્યારે પણ રસોઈ બને છે ત્યારે તેમાં તેલનું પ્રમાણ એકદમ ઓછું રાખો. વધારે પ્રમાણમાં તેલ ખાવાવાળા લોકો હૃદય રોગના શિકાર બને છે. જેથી અત્યારના આધુનિક જમાનામાં ખૂબ વધારે હૃદય રોગના દર્દીઓ જોવા મળે છે.
જેથી તીખું, તળેલું તેમજ તેલવાળો ખોરાક એકદમ ઓછો લો. આવું કરવાથી તમારા શરીરમાં બિનજરૂરી ચરબી અને કોલેસ્ટ્રોલ ક્યારે પણ નહીં આવે. ઉપાય નંબર 10ની વાત કરીએ. રોજ સવારમાં ઉઠીને લીલા ઘાસ ઉપર ચાલવાનું રાખો. આવું કરવાથી તમારું શરીર એકદમ ખીલેલું રહેશે અને હંમેશા સદા હસવાનું રાખો. ઘણીવાર આપણે જોઈએ છીએ તો ઘણા લોકો હસવાનું એકદમ ભૂલી ચૂક્યા હોય છે, પરંતુ મજાક, મસ્તી અને હસીવાળું જીવન તમને લાંબી આવરધા આપી શકે છે. સાથે સાથે મિત્રો, પુષ્કળ પ્રમાણમાં પાણીનું પણ સેવન કરો. પાણી શરીરમાંથી 80% બીમારીઓને દૂર કરે છે, જેથી ખૂબ વધારે માત્રામાં પાણી પીવું જોઈએ. સાથે સાથે ફક્ત 5 અથવા તો 10 મિનિટ આપ સામાન્ય કસરત કરી શકો છો. કસરત કરતો વ્યક્તિ હંમેશા તંદુરસ્ત રહે છે, એ વાત યાદ રાખજો મિત્રો. મિત્રો, આ માહિતીને આપ જેટલી શેર કરશો તેટલું જ તમને પુણ્યની પ્રાપ્તિ થશે, કારણ કે જો કોઈ પણ વ્યક્તિ આમાંથી 2-3 ઉપાયોનું પણ અનુસરણ કરશે તો તેનું પુણ્ય તમારા ભાગ્યમાં પણ જરૂરથી લખાશે. તો આ વિડીયોને મિત્રો, તમારા સગા વહાલા અને આપના ગ્રુપમાં જરૂરથી શેર કરવા વિનંતી છે. સાથે મિત્રો, આપણી આ ચેનલને પણ બીજા પણ ઘણા બધા આપણી આ ચેનલ પર ઘણા બધા બીજા વિડીયો પણ આપેલા છે, તે પણ જરૂરથી નિહાળજો અને ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી લખી નાખજો મિત્રો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. ફરી મળીએ મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રી કૃષ્ણ.